ભરૂચ નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર અગિયાર વિસ્તારમાં લાલ બજારથી દાંડિયા બજાર સુધી બનાવવામાં આવી રહેલા ડામર માર્ગની કામગીરી ગુણવત્તા વગર થઈ રહી હોવાના આક્ષેપો સાથે વિવાદ ઊભો થયો છે. ગત રાત્રિના સમયે માર્ગ નિર્માણની કામગીરી ચાલી રહી હતી ત્યારે સ્થાનિક રહેવાસી ધવલ કનોજિયા સ્થળ પર પહોંચ્યા હતા. તેઓએ આક્ષેપ કર્યો હતો કે પાલિકા તરફથી કોઈ દેખરેખ વગર જ ડામર માર્ગ બનાવવામાં આવી રહ્યો હતો. વધુમાં તેઓએ દાવો કર્યો હતો કે ડામર અને કપચીથી બનાવાયેલો માર્ગ પૂર્ણ થયા બાદ ગણતરીની મિનિટોમાં જ પોપડા ઉખડવા લાગ્યા હતા. આ અંગેનો વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ કરતા સમગ્ર મામલો ચર્ચામાં આવ્યો હતો. સાથે જ ટેન્ડર પ્રક્રિયા તથા કામગીરીની ગુણવત્તા અંગે પણ પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા.
મૂળ પ્રશ્ન એ છે કે જ્યારે રોડ બનતો હોય ત્યારે નગરપાલિકાના કર્મચારીઓ છે કે જે સ્થાનિક કોર્પોરેટર છે એ લોકોએ હાજર રહેવું જોઈએ, એ લોકોએ ગુણવત્તાની ચકાસણી કરવી જોઈએ, પણ એ લોકો એ કામ ન કરતા હું સ્થાનિક રહેવાસી તરીકે અને એક આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે મેં મારી ફરજ નિભાવેલી હતી અને મારા ધ્યાનમાં આવ્યું હતું કે આ જે મટીરિયલ છે એનો કોઈ પણ જાતનો લેબ ટેસ્ટ કરવામાં આવ્યો નથી. રોડ પર જે રીતનું ડામર પાથરવામાં આવે છે એની જગ્યાએ કેમિકલ આવે છે, એ કેમિકલ પણ જે પૂરતા પ્રમાણમાં પાથરવું જોઈએ એ પાથરવામાં નહોતું આવ્યું, જેને કારણે રોડ ઉખડી જવાનો ભય રહે છે. અને એ જ લોકો જાણકાર બને અને લોકોની સમજમાં આવે, કારણ કે જ્યારે રોડ તૂટે છે ત્યારે લોકો કંઈ બોલી નહીં શકતા, પણ જ્યારે રોડ બનતો હોય ત્યારે જો આપણે બોલીએ તો એ વસ્તુ પર એક્શન લેવાય. મારો જે પર્પઝ હતો ગઈકાલના રાતનો વિડીયો બનાવવાનો તે આ જ હતો અને અત્યારે પણ હું મારા એની પર અડગ છું કે આની નીચે તમે ખોદીને જોશો તો તમને કોઈ પણ જાતનો ડામર જોવા નહીં મળે અને આની જે ગુણવત્તા છે એના લેબ ટેસ્ટ થવા જોઈએ. એ લેબ ટેસ્ટ કર્યા વગર ડાયરેક્ટ ગાડીઓ આની પર પાથરી દેવામાં આવી છે અને ટેન્ડર વગર આ જે કામગીરી કરવામાં આવી છે એની પર ઘણા બધા સવાલો છે. ટૂંકમાં એક જ વસ્તુ છે કે જો રોડ ગુણવત્તા વગરનો હોય અને જો કોઈ સ્થાનિક વ્યક્તિ કે કોઈ એક્ટિવિસ્ટ સવાલ ઉઠાવતો હોય તો એ ક્વેશ્ચન માર્ક કેમ?
સમગ્ર મામલે ભરૂચ નગરપાલિકાના મુખ્ય અધિકારી હરેશ અગ્રવાલે તમામ આક્ષેપોને નકારી કાઢ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે માર્ગ નિર્માણની કામગીરી પાલિકાના એન્જિનિયર તથા કન્સલ્ટન્ટની દેખરેખ હેઠળ ચાલી રહી છે. સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયોમાં કામગીરી દરમિયાન ડામર ઉખેડવામાં આવતું દર્શાવવામાં આવ્યું છે, પરંતુ તે કામગીરીની પ્રક્રિયા દરમિયાન કરાયું હોવાનું તેઓએ સ્પષ્ટ કર્યું હતું. વધુમાં તેઓએ ઉમેર્યું હતું કે સવારે પાલિકાના સભ્યો અને સ્થાનિક લોકો સાથે જ સ્થળ મુલાકાત લેવામાં આવી હતી, જેમાં ડામરને ચોંટવા દેવામાં આવ્યું ન હોવાથી તે ઉખાડવામાં આવ્યું હોવાનું સામે આવ્યું હતું.
હકીકતની અંદર આજે સવારે બી અમે વિઝિટ કરી છે, ત્યાં સ્થાનિક સભ્યો અને સ્થાનિક લોકોને સાથે રાખી. ગઈકાલે રાત્રે ચાલુ કામગીરીની અંદર આ વિડીયો ઉતારવામાં આવેલ છે રોડ ઉખાડવાનો. ખરેખર ડામર ડામર સેટલ થવા દીધેલ નથી અને ચાલુ કામગીરીની અંદર ગરમ ડામરમાં એ ઉખાડવામાં આવેલ છે, એ ખરેખર યોગ્ય ના કહી શકાય. નગરપાલિકા દ્વારા ક્વોલિટીવાળું કામ થાય એના માટે મટીરિયલનું પણ ટેસ્ટિંગ કરાવવામાં આવે છે અને ટેકનિકલ માણસોની દેખરેખમાં કામગીરી કરાવડાવવામાં આવે. હજી પણ જો આ બાબતે નગરપાલિકાને એવું લાગશે તો અમે હજી પણ ટેસ્ટિંગ કરાવડાવશું અને કોઈ જગ્યાએ ક્યાંય કંઈ ખામી હશે તો અમે કોન્ટ્રાક્ટર જોડે કાર્યવાહી પણ કરીશું. પણ પ્રાથમિક દ્રષ્ટિએ જે જોવા મળ્યું છે એમાં ડામર સેટલ થયા વગર જે ઉખાડવામાં આવેલ છે, જેના કારણે ઉખડેલ છે. આજે સવારે બી અમે સ્થળ તપાસ કરી ઉખાડવાની કોશિશ કરેલ છે, પરંતુ એ સેટલ થઈ ગયા પછી એ ઉખાડ ઉખડી ઉખડેલ નથી.